શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગામાં, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની જય, બોલો શ્રી રાજુ ભુવાની જય. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવી વગાડી કેસિંબા મહા કરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેવજી ભુવે ભક્તિ આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું દા. કેસિંબાના ગોગા અમર તપો તમારી આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુવાર, વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવ, માણસની બરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા કરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રામણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાભ, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના ગોગા, બોલો ચેહર માણી, બોલો કાળકા માણી, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ દૂત્રાસમ તક્ષકાર્યમ એતાની નવ નામાની નાગાનાયમા સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્મિતે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય બાધા અધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો. મારા ભોગ તને પુનિત લાવો શરણે આવે. ચંદ્રમાની જય, શ્રી ચંદ્રમાની જય, ચંદ્રમાની જય, શ્રી ચંદ્રમાણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો.